ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 6.1 દાખલા નંબર 2 ગણીશું. દાખલા રકમ આપી છે કે તમારા આકૃતિમાં બધા મુજબ તમારે પાઠ્યપુસ્તકની આકૃતિ આપેલી છે. રેખા XY, આ તમારી XY અને MN, આ XY અને MN ઓ બિંદુમાં છેદે છે અને POY આ ખૂણો જે છે કાટખૂણો આપેલ છે. તો આના ગુણોત્તર આપ્યા છે. આ જે ખૂણો છે AB, આ A જેમ B, 2 જેમ 3 આપ્યું છે અને C જે શોધવાનો છે. આ ખૂણો જે છે તે તમારે મેળવવાનો છે. ચાલો આપણે દાખલાની જે છે એ ગણતરી કરીએ. પહેલા આપણે જે વિગત આપી છે લખશું કે રેખા XY અને MN ઓ બિંદુમાં છેદે છે. અને બીજું શું વિગત આપી છે? ખૂણો POY બરાબર 90 અંશ. ખૂણો POY બરાબર તમારે કેટલો આપ્યો? 90 અંશ આપ્યો છે. આને આપણે પક્ષ કહેશું. દાખલાની અંદર જે રકમ આપેલી હોય એને આપણે પક્ષ કહેવાય. ચાલો હવે તમે જુઓ, આ તમે લોકો સમજી શકો એટલા માટે એક અલગ પ્રકારની અહીંયા આકૃતિ તમને સમજાવવા માટે આ જે છે દોરી છે. હવે આ બે ખૂણાની વાત કરીએ, આ ખૂણો 1 અને ખૂણો 2. તમે સમજી શકો આ જે બે ખૂણાઓ એને રેખિક જોડના ખૂણા કહેવાય. શેના કહેવાય? રેખિક જોડના. અને રેખિક જોડના ખૂણાનો સરવાળો કરો તો 180 અંશ થાય. કારણ કે એક ખૂણો તો તમને આપી દીધો, આ જે ખૂણો આપ્યો છે આ POY, આ તમને 90 અંશ આપી દીધો છે. આમે તમે જો આ 90 હોય, આ કાટખૂણો છે તો આ કાટખૂણો જ થાય, આ 90 અંશ જ આવે. પણ આપણે લખવું તો ખરું ને, તો આપણે કેમ લખશું કે આ જે ખૂણો, ખૂણો નંબર 1, તો હું છું XOP, જો ખૂણો XOP વત્તા કયો ખૂણો આપે છે? POY, POY, ખૂણો POY આપણે અહીં વત્તા કાઢી નાખીએ તથા અહીં લખશું ખૂણો XOP અને POY રેખિક જોડના ખૂણા છે. કેવા છે? રેખિક જોડના ખૂણા છે.
અને તેથી કરી લખી શકાય કે ખૂણો આપણે લખશું XOP, આ જે ખૂણો XOP વત્તા ખૂણો POY બરાબર 180. આ ખૂણો તમારે 90 આપ્યો છે, આ ખૂણો તમારે શોધવાનો જે છે બરાબર 180. અને ખૂણો તમારે XOP કે PO છે સરખું જ છે. ચાલો XOP બરાબર કેટલા આવશે? 180 માઇનસ 90 બરાબર 90 અંશ. અને PO XOP, ચાલો લખો, આ ખૂણો જે છે એટલે ખૂણો નંબર 1, આ એનો બધું આ બે, આ એક 90 એટલે ઓટોમેટિક આ બીજું 90 થાય, એટલે આ ખૂણો કાટખૂણો થાય. હવે આ ખૂણાના બે ભાગ કર્યા, જો આ ખૂણાની વાત કરી છે, હવે આપણે એટલી વાત કરી એટલે આપણે આ જે ખૂણો જે છે આ સમજ માટે તમને લખી દઉં. ચાલો આ ખૂણો આપણે કેટલો મળ્યો? XOP. આ અહીંયા લખું છું, ખૂણો XOP બરાબર કેટલા છે? 90 અંશ. ચાલો હવે બાકીનું બધું દૂર કરી અને દાખલો આપણે આગળ ગણીએ. ચાલો હવે આ ખૂણો 90, તો આપણે આ હમણાં મેળવા આ ખૂણો આપણે 90 અંશ. હવે આ ખૂણાના આપણે બે ભાગ કરી અને તમે લોકો ઝડપથી સમજી શકો. હવે આપણે આ ખૂણાની વાત કરવાની છે, જે અહીંયા અલગ તમે સમજી શકો એટલે આકૃતિ દોરો. આ એક્સ, આ ઓ અને પી. આકૃતિમાં જો વચ્ચે એક આ દોર્યું છે, આ એમ, આ તમારે દોર્યું છે એમ, આને નામ આપ્યું છે એ, આનું નામ આપ્યું છે બી. આમ છે તમારી, એટલે આ આકૃતિ સમજી જજો. હવે તમે જોવો છો આ જે ખૂણો જે છે POX કયો કે XOP, આનો મતલબ 90 છે, અથવા તો આપણે આમ પણ લખશું, જો POX ખૂણો POX બરાબર આ ખૂણો જો A વત્તા ખૂણો B, A વત્તા ખૂણો B, આ નામ આપ્યું છે A વત્તા B, આનું માપ કેટલું છે? POX બરાબર આ 90 અંશ, તો બરાબર શું છે? A વત્તા B. તો આપણે એમ લખાય તેથી કરીને A વત્તા B બરાબર કેટલા? 90 અંશ. હવે આપણે A વત્તા B 90 અંશ હું અહીંયા લખું છું, તો બરાબર ધ્યાન દેજો, A વત્તા B બરાબર 90 અંશ. અને બીજું તમને આપ્યું છે, જો ગુણોત્તર આપ્યો છે તથા અહીં લખશું તથા એ જેમ બી બરાબર 2 જેમ 3. આ તમને પક્ષમાં આપેલ છે, રકમમાં આપેલ છે. પક્ષ એટલે આ રકમ અહીંયાથી મેં અહીંયા લીધું છે. ખ્યાલ આવ્યો? હવે તમારે આને ગુણોત્તર કહેવાય. આ શું કહેવાય? આ ગુણોત્તર. એ જેમ બી એટલે આને શું કહેવાય? ગુણોત્તર. આ પ્રકારની રકમ હોય ત્યારે ગુણોત્તર કહેવાય. આનો સરવાળો કરાય. આને 2 વત્તા 3. હેલો, આને હું તમને સહેજ વ્યવસ્થિત સમજાવું રફકામ કરીને, એટલે તમે લોકો સમજી શકો. ચાલો, આપણે આની કાંઈ હવે અત્યારે જરૂરિયાત છે નહીં, એટલે આપણે દૂર કરી નાખું. ચાલો, હવે જો કેમ આવશે, બરાબર તમે ધ્યાન આપજો. આ જો એ જેમ બી, આ એ જેમ બી નીચે લખી નાખો. આ શું છે? 2 જેમ 3, બરાબર. અને આનો આપણે સરવાળો કર્યો. જો આનો સરવાળો કેટલો આવ્યો છે? આનો સરવાળો 5 આવ્યો. અહીંયા લખવું એ આ બેનો સરવાળો 2 વત્તા 3 બરાબર 5. ચલો, તેથી કરી લખશું, અહીંયા લખશું 5. તેથી કરીને એ બરાબર, જો હવે એ બરાબર તમને સમજાય, આ જે 5 આવ્યો ને એ બે ના છેદમાં મૂકી દેવાનો, બીજું કાંઈ ન હોય. આ જે 5 આવ્યા બે ના છેદમાં 5 આવશે અને ત્રણ ના છેદમાં 5 આવશે. ખ્યાલ આવ્યો? તો એ બરાબર કેટલા છે? જો એનો ગુણોત્તર તમે આ જે વિગત છે ઝડપથી સમજી શકો, એટલે અહીંયા ભલે આપણે રિપીટ થાય પણ હું તમને અહીંયા મૂકી દઉં. જો આ જે છે એ આમ લખાય, જો એ જેમ બી બરાબર 2 જેમ 3. હવે જો તેથી કરીને એ બરાબર કેટલા આવશે? 2. એના છેદમાં આ લખો એનો સરવાળો, અને એ વત્તા બી આ કેટલા છે? આ જે છે 90 છે. આપણે એનો કેટલા અંશનો છે એ ખૂણો ગોતવો છે. ખ્યાલ આવ્યો? ફરી વાર જો એ વત્તા બી એટલે આ જે બે જે છે અહીંયા લીધો, એ બરાબર કેટલા છે? એ બરાબર 2. પછી ગુણોત્તરનો સરવાળો જે છે એ છેદમાં આવે, અને આ 90 જે છે આપણે અંશ શોધવા છે. ચાલો હવે આપણે આનો છેદ ઉડાડો તો 18 પંચા 90, એટલે 18 દુને 36, આ રીતે આવશે. અને બી બરાબર સીધું 90 માંથી 36 બાદ કરો તો પણ મળી જાય, કારણ કે એ બરાબર તમે જુઓ કે એ વત્તા બી બરાબર 90, એ બરાબર 36 મૂકો તો બી બરાબર 90 માંથી 36 જાય એટલે 54 આવશે. એવી રીતે પણ તમે બી શોધી શકો અથવા આવી રીતે પણ શોધી શકશો. જો આ જ રીતે હવે આપણે શું લખશું? બી. તો જો હવે એ રીતે બી, હા તો આ બી લખ્યું તો બી છે કેટલા છે? બી બરાબર જો બી બરાબર 3. ચાલો જો અહીંયા તમને ફરીવાર સમજાવું, એ જેમ બી બરાબર 2 જેમ 3, તો બી જે છે અહીંયા 3 આવશે. બી કેટલા આવશે? બી આવશે 3 ના છેદમાં 5. આ 3 એના છેદમાં 5 અને અહીંયા આવશે તમારે 90. આ છેદ ઉડાડો, 18 પંચા 90 ને 18 તેરી, બી બરાબર 54 અંશ. ચલો, એટલે આપણી પાસે કઈ વિગત મળે? એ બરાબર કેટલા? 36. જો આપણી પાસે ફાઇનલ જવાબ આવ્યો કે એ બરાબર તમને કેટલા મળ્યા? એ બરાબર 36 અને બી બરાબર કેટલા મળ્યા? 54. આ બેનો સરવાળો કરશો, એ વત્તા બી બરાબર 90. આ બેનો સરવાળો કરો, તમે જુઓ તો આ બેનો સરવાળો કેટલો આવશે? તમારે 90 આવે. એટલે એ બરાબર 36 અને બી બરાબર કેટલા? તમારે 54 અંશ આવશે. ચાલો આપણે આગળ જોઈએ. હવે તમારી પાસે આ જે આકૃતિ આપી છે આને તમે સરસ રીતે સ્પષ્ટ રીતે સમજી શકો એટલા માટે મેં અહીંયા અલગ આકૃતિ દોરી છે આમાંથી. હવે તમે જુઓ, આ જે તમારો એન જે છે એને આ દિશામાં ઘુમાવો, જો આ રીતે ફેરવો, આમ આમ ફેરવી અને એમને આમ લઈ ગયો એટલે તમે જોઈ શકો છો એન ને એમ. આ આકૃતિ આ રીતે ફેરવો, આમ આ ફેરવી અને એને અહીંયા લઈ લ્યો અને એમ જે છે આમ જાય એટલે આ પ્રકારની આકૃતિ થશે. એટલા માટે દોરી કે તમને લોકોને ખ્યાલ આવે. હવે આ જે છે તમે જોઈ શકો છો XOM એટલે બી થાય અને આપણે XON એ તમારે આ તમારે ખૂણો કયો થશે? સી થશે. ચાલો જો આ ખૂણો જો XON, XON આ ખૂણો સી અને આ ખૂણો બી એટલે આપણે જે ખૂણો બી જે છે XO, જો XOM, XOM એટલે આ ખૂણો બી, આ બી અને સી, કારણ કે આપણે શોધવાનો છે સી. આ તમને સમજાઈ ગયું? હવે સીધી વાત છે કે આ જે ખૂણો જે છે આ રેખિક જોડના ખૂણા હમણાં જ જોયું, આ કેવા થાય? રેખિક જોડના ખૂણા થાય. અને આ બે ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. તો આપણે એમ લખશું કે ખૂણો, હવે આ જે આપણે બે ખૂણા જે આમાં જે લખ્યા છે એ રીતે ચાલશું. ચાલો તો આપણે અહીંથી શરૂઆત કરી કે ખૂણો XOM તથા બીજો કયો ખૂણો? XON રેખિક જોડના ખૂણા છે. રેખિક જોડના ખૂણા છે. અગાઉ આપણે જોઈ તો રેખિક જોડના ખૂણા જે છે તેનો સરવાળો કેટલો થાય? 180. તો આપણે એમ લખશું, તેથી કરીને અહીંયા લખવું કે ખૂણો XOM વત્તા ખૂણો XON બરાબર કેટલા? 180 અંશ. જો ખ્યાલ આવી ગયો? તો હવે આપણે આગળ ગણીએ. હવે આપણે બધી વિગતો લઈ. XOM, જો XOM એટલે આપણે શું કીધું? બી. XOM બરાબર શું છે? તો બી વત્તા XON, XON, તો આ શું થાય? આ ખૂણો સી વત્તા ખૂણો સી બરાબર કેટલા? 180 અંશ. હવે તો બહુ સહેલું થઈ ગયું. તમારે બી નું માપ આપ્યું છે. કેટલું છે બી નું માપ? તમારે બી બરાબર કેટલા હશે? બી બરાબર 54. આ બી બરાબર 54 આની અંદર મૂકી દો. અહીંયા 54 વત્તા સી બરાબર કેટલા? 180. તો સી બરાબર 180 માઇનસ 54. ચાલો 180 માંથી 54 બાદ કરો તો કેટલા? આ 10, અહીં 7 રે, અહીં 10, 10 માંથી 6 જાય, 4 જાય એટલે 6, આ 2 અને 1 નો 1, એટલે કેટલા રે? 100 ને તમારે 106 અંશ છે. તમારે સી બરાબર જે છે એ આવે. આ રીતે તમારે દાખલો જે છે આવી રીતે જે છે આવશે. હું માનું છું કે તમને આ દાખલો સમજાઈ ગયો હશે. એકાદ વાર પ્રયત્ન કરજો, થોડુંક ધ્યાન આપશો એટલે હું માનું છું કે તમને કંઈ જરાય તકલીફ પડશે નહીં. ચાલો, આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.